જોખમી જુગાડ. Rajkot જિલ્લાનું ઉપલેટા તાલુકાનું મજેઠી ગામ. આ ગામના ખેડૂતો માટે ખેતર સુધી પહોંચવું આજે એક સાહસિક સફર છે, કારણ કે ભાદર નદી કાંઠે આવેલા ખેતરો સુધી જવાનો રસ્તો પાણીમાં ગરકાવ છે. તંત્ર પાસે રજૂઆતો કરી થયેલા થાકી ગયા ખેડૂતો. આખરે ખેડૂતોએ શું જુગાડ અપનાવ્યો છે? દેશી જુગાડ. આ જુગાડથી તંત્ર કેવી રીતે શરમમાં મુકાયું છે, શું થઈ રહ્યું છે, આવું જોઈએ, જાણીએ, સમજીએ.
અમે હવે ખેતરમાં પાણી હતું ને પહેલાં, હું અહીંયા આટો મારવા કે અમારું નદીમાં આપણે ઓલા ઉમા.
Rajkot જિલ્લાના ઉપલેટા તાલુકાના મજેઠી ગામમાં ખેડૂતોની પરેશાનીનો અંત નથી.
ભય તો લાગે છે પૂરેપૂરો. એકવાર મારો છોકરો પડ્યો હતો, ટોસડો પડ્યો હતો, એવો પગ ભાંગ્યો, માલકુરા પડ્યો હોત તો મરી જવાનો હતો.
ભાદર નદી કાંઠે આવેલા તેમના ખેતરોમાં જવાનો રસ્તો પાણીમાં ડૂબી ગયો છે. ચેકડેમને કારણે નદીનું પાણી ઓવરફ્લો થઈને માર્ગ પર ફરી વળ્યું છે. છેલ્લા દસ વર્ષથી હેરાન પરેશાન ખેડૂતોએ તંત્રની અવગણનાથી કંટાળીને વોકળાના પાણી પર પોતાની કોઠાસૂઝથી દેશી લિફ્ટ બનાવી દીધી છે. તુક્કાથી તૈયાર કરેલી આ લિફ્ટ દોરડા અને ખાટલાની મદદથી તૈયાર કરાઈ છે. ખેડૂતો તેમના ખેતીના ઓજાર અને સાધનોને છેક છેડાથી બીજા છેડે આ જ ખાટલાવાળી લિફ્ટમાં પહોંચાડે છે.
અહીંયા અમારે રસ્તાની સમસ્યા છે. આગળ ડેમ બાંધવાના હિસાબે અમારો રસ્તો પંદરથી વીસ ફૂટ પાણીમાં ડૂબી જતા આવવા જવાની સમસ્યાને હિસાબે આ લીપ બનાવેલી છે. આ લીપમાં આવક જાવક ફરજિયાત કરવી પડે જીવના જોખમે, એવી પરિસ્થિતિ છે. વારંવાર સરકારમાં રજૂઆત કરેલ છે, છતાંય કોઈ આમાં ધ્યાન નથી દેતું. જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત, ધારાસભ્ય, સાંસદ સભ્ય બધાને રજૂઆત કરેલ છે.
આકાશી આફતોની મારથી પહેલી વાત કરીએ તો ખેડૂતોને પૂરતા ભાવ પણ નથી મળતા. પરિવાર ખેતી પર નભતો હોય ત્યારે આવી આફતો તેમની હિંમત તોડી રહી છે. પણ મજેઠીના ખેડૂતો હાર્યા નથી. તેઓ દેશી તુક્કડથી જીવનયાપન કરી રહ્યા છે. તંત્ર પાસે અવારનવાર પુલની માંગણી કરવામાં આવી પણ કોઈ જવાબ નથી આપતું.
ભય તો લાગે છે પૂરેપૂરો. એકવાર મારો છોકરો પડ્યો હતો, ટોસડો પડ્યો હતો, એવો પગ ભાંગ્યો, માલકુરા પડ્યો હોત તો મરી જવાનો હતો. કોઈ ન હોય તો એ જ થાય ને, સમસ્યા એ છે. બધી સમસ્યા એ આ લીપમાંથી લઈ આવવું પડે. મજૂરને લઈને તો મજૂર કાંઈ જોઈને વયા જાય છે, કોઈ બેસતું નથી એમાં. અમારે જાત મહેનત માન માન કરીને કરવું પડે, બીજું કાંઈ થતું કોઈ સાધન આવતું નથી.
ભાદર નદી કાંઠે દસ બાર ખેડૂતોના ખેતરો છે. ચેકડેમના પાણીથી રસ્તા ભરાઈ જાય છે. ગ્રામ પંચાયતથી ધારાસભ્ય અને તાલુકા પંચાયતમાં રજૂઆત કરી પણ કોઈ સમાધાન નથી. આ ખેડૂતોને પુલ જોઈએ છે ત્યારે તંત્ર તરત કાર્યવાહી કરશે.
એટલે એ ખેડૂતને જવામાં જો સરકાર તરફથી પુલ બાંધવામાં આવે તો દસક ખેડૂત એને ફાયદો થઈ જાય. અને બે ત્રણ જગ્યાએ લેખિત અમે આપેલ છે, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, ધારાસભ્યશ્રી, આપણા સાંસદશ્રીને બધાને લેખિત પણ આપ્યું છે. એટલે આ ખેડૂતને ઘણા વર્ષે આ ચેકડેમ બાંધ્યા પછી ઘણી નુકસાન છે, હાલવામાં જવા આવવામાં તકલીફ વધારે છે. તો એમને સરકારશ્રી તરફથી એમને કોઝવે કરવામાં આવે તો ઘણું સારું થઈ જાય.
આ દેશી લિફ્ટ ચર્ચાનું કેન્દ્ર બની ગઈ છે, પણ તંત્ર ક્યારે જાગશે? મજેઠીના ખેડૂતોની આ હિંમતને સલામ. પદાધિકારીઓ ક્યારે ગ્રાન્ટ પાસ કરાવી પુલ બનાવશે? Dinesh Chandravadiya, Zee Media, Rajkot.